ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો 1/7/2017થી GST અમલમાં આવ્યું, આપણે બધાએ આપણને ખબર છે. અને ગુડ એન્ડ સિમ્પલ ટેક્સ તરફ આ 100% બહુ જ welcome step છે, જેમાં ઘણી બધી વસ્તુઓ જે 12%માં હતી એ બધા ઉપર 80 to 85% જે પણ બધી વસ્તુઓ હતી એના ઉપર 5% કરવામાં આવ્યું છે. 28% જે હતી, સિમેન્ટ છે, અમુક જે બધા ઇક્વિપમેન્ટ્સ છે, એ બધા ઉપર 18% કરવામાં આવ્યું છે. આને લીધે એન્ડ યુઝર કસ્ટમર ઉપર ઘણું બધું ભારણ ઓછું થશે. હેલ્થ સેક્ટરમાં એને એક્ઝમ્પ કરવામાં આવ્યું છે, જેથી 30,000 રૂપિયાનું આપણે જ્યારે ઇન્સ્યોરન્સ પ્રીમિયમ ભરતા હતા ત્યારે એના ઉપર 18% લેખે જે 5,400 રૂપિયા ભરવાના આવતા હતા એ નીકળ્યું છે. પછી ધારો કે ટેક્સટાઇલ સેક્ટરમાં 1,000 રૂપિયા ઉપરનું જો હોય આ કોઈ પણ ગાર્મેન્ટ, તો એના ઉપર 12% અને 18% જે લાગુ પડતા હતા એને ઘટાડીને 5% કરવામાં આવેલું છે. અને એ રીતે સામાન્ય વ્યક્તિને એટલો બધો ફાયદો થશે કે ઓવરઓલ જે અત્યારે 1,86,000 કરોડનું કલેક્શન જે ગયા મહિને થયું છે ઓગસ્ટ મહિનામાં, એમાંથી કદાચ સરકારને 5થી 8 હજાર કરોડનું મંથલી નુકસાન થશે, પરંતુ એની સામે ઘણો બધો ફાયદો ઇન્ડસ્ટ્રીને થશે અને ઇન્ડસ્ટ્રી કરતાં પણ વિશેષ જે એન્ડ યુઝર કસ્ટમર છે, જેને મોંઘવારી નડી રહી છે, એ બાબતમાં ઘણું જ welcome step છે. અને મારી દ્રષ્ટિએ બીજું રેટ રેશનલાઇઝેશન 12% અને 28%ને દૂર કર્યા છે. એની સાથે પ્રોસિજરમાં પણ રિફંડ ફટાફટ ઇન્ડસ્ટ્રીને આપવું કે જેથી એ લોકો બેનિફિટ પાસ ઓન કરી શકે, એવા ઘણા બધા સુધારો પ્રોસિજરલ પણ પોઝિટિવ કરવામાં આવ્યા છે. મારી દ્રષ્ટિએ આ ઘણું જ સારું. I must compliment the entire team of Finance Ministry and their back end people who have worked so hard કે એના FAQ, એના 120 પેજની આશરે 80 પ્લસ 40 પેજની પ્રેસ not અને ક્લેરિફિકેશન્સ આપ્યા છે. So my congratulations to them, much needed in this current scenario, અને as per promise of Narendra Modi સાહેબ, they have delivered it very well.
Sir, આનો સીધો ફાયદો છે તે લોકોને વધારે મળશે અથવા તો કંપનીઓ છે તેને વધારે મળવાનો છે?
લોકોને જ વધારે મળશે. જે રીતે હેલ્થ સેક્ટર છે તો હવે એના ઉપર 0% થઈ ગયું, એટલે એ ડાયરેક્ટ બેનિફિટ થશે. પરંતુ ક્યાંક તમે કીધું એવું 10% કેસમાં એવું થશે કે જે રેટ ઘટાડવો જોઈએ એ ઇન્ડસ્ટ્રી આનો રેટ બેનિફિટ પાસ ઓન કરવી જોઈએ. એના માટે અગાઉ એન્ટી પ્રોફિટિયરિંગનું મિકેનિઝમ હતું. જ્યારે 1/7/2017માં આવ્યું અને ટેક્સ વધારે હતો ને ઓછો થયો, તો તે benefit should pass on to the common public. એટલે મારી દ્રષ્ટિએ સરકારના ધ્યાનમાં આ પણ હશે જ કે જે બેનિફિટ ઇન્ડસ્ટ્રીને થઈ રહ્યો છે because of the rate reduction, એનો એ જે એન્ડ યુઝર કસ્ટમર છે, પબ્લિક છે, એને 100% એ ફાયદો પાસ ઓન થશે જ. અને કદાચ ક્યાંક એમને લાગશે કે આમાં ક્યાંક કમી છે તો government will bring some regulations like anti profiteering.
Sir, જે પ્રકારે આ ફેરફાર કરવામાં આવ્યા છે. સામાન્ય રીતે જે અત્યાર સુધી લોકો જે ખરીદી કરતા હતા, શું આ નિર્ણયથી, ભાવ ઘટાડાથી ખરીદ શક્તિ વધશે લોકોની, જેના કારણે અર્થતંત્ર પર કોઈ ફરક પડશે?
હા, એટલે જે ધારો કે કાર છે જેમાં 28% હતી 1200 સીસી સુધીમાં, તો એમાં અત્યારે હવે એ 18% થયું છે. એટલે એક સામાન્ય એક્ઝામ્પલ આપીએ તો 8 લાખ રૂપિયાની ગાડી લો તો ઓન એન એવરેજ તમારે 1.5-1.75 લાખ રૂપિયા ટેક્સ આવતો હતો. એમાં મિનિમમ 45,000થી 50,000નો ફાયદો થશે, બરાબર છે? તો આને લીધે લોકોની સ્પેન્ડિંગ કેપેસિટી વધશે, જે ડિસ્પોઝેબલ ઇન્કમ કહેવાય ઓન હેન્ડ, એ વધશે, જેથી કરીને એ લોકો પરચેસ કરશે, ડિમાન્ડ નીકળશે, એમ્પ્લોયમેન્ટ જનરેટ થશે અને ઇન્ડસ્ટ્રીને પણ એમનું જે ટાર્ગેટ્સ હશે અથવા એમનો જે ગ્રોથ હશે એ મળશે, લોકોને પણ એ વસ્તુ રિઝનેબલ રેટ્સમાં મળશે. So it will surely boost the economy, consumption અને માર્કેટ. સો આની કાસ્કેડિંગ રોલિંગ ઇફેક્ટ આવશે અને એને લીધે ઇકોનોમી અને અર્થતંત્રને સારો એવો વેગ મળશે.
સર, જે રેટ ઘટાડવામાં આવ્યા છે એનાથી ગુજરાતને છે તે કેટલી ફાયદો થશે અને ગુજરાતના કયા એવા સેક્ટર છે કે જે હજુ પણ વધુ બૂસ્ટ થશે?
ગુજરાતમાં જે એક તો ઓટોમોબાઈલ સેક્ટર છે, બીજું છે અમુક ફાર્મા સેક્ટરમાં જે ફાયદો આપેલો છે એનું થશે, ત્રીજું થશે કે કન્સ્ટ્રક્શન સેક્ટરમાં જે 28% સિમેન્ટ પર હતા, 18%, અમુક જગ્યાએ બીજા પણ ફાયદા એમને જે રેટ રિડક્શનના કરેલા છે. તો એને લીધે ઓવરઓલ જે કન્સ્ટ્રક્શન સેક્ટર છે, ફાર્મા સેક્ટર છે, હેલ્થ સેક્ટર છે, ઓટોમોબાઈલ સેક્ટર છે અને અમુક જગ્યાએ સર્વિસ સેક્ટર છે. કારણ કે આજે મારી પાસે ગાડીમાં હું ખરીદી કરી, 50,000 રૂપિયા બચ્યા, તો હું માર્કેટમાંથી એ ગુડ્સ અથવા સર્વિસીસ અવેલ કરવાનો છું, તો એનો આ અર્થતંત્રને ફાયદો થશે. Gujarat is a very good consumption state, કારણ કે પ્રોસ્પરસ એક સ્ટેટ તરીકે ગણાય છે અને છે પણ ખરું, તો એને લીધે ગુજરાતને 100% ફાયદો થશે.